નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને હું જાઉં છું વાડીએ, કેમ કે રાત્રે કેમ્પિંગ કરવાની છે અને vlog બહુ કોમેડી થવાનો છે, એટલે છેક સુધી જોતા રહેજો.
ઓકે.
તો ચાલો વાડીએ મળીએ. તો મિત્રો, વાડીએ તો પહોંચી ગયો છું. અત્યારે અહીંયા બધી કોઈ અંધારું દેખાય છે હવે, પણ આ કોબીન દડો એક વધારે બતાય છે. તો હું તમને કહી દઉં કે હું શું કરવા વાડીએ આવ્યો છું. અહીંયા અમે ચણા વાવ્યા છે, વાવ્યા નથી, વઢાઈ ગયા, પણ રોજડા બહુ આવે છે અને ચણા ભાવવા માંડ્યા છે, બહુ સ્વાદ મસ્ત આવે છે એટલે લીલા ચણાનો. હું ને પપ્પા અહીંયા થોડીક વાર રહેવાના છીએ અને જમવાનો ટાઈમ થાય એટલે પછી ઘરે વયા જઈશું. બધી કોઈ અંધારું જ બતાવે, બતાવું હું તમને vlogમાં હું બતાવું મારે, પણ જો તમે vlogમાં રોજડા બતાવું પછી આવે એટલે. તો મિત્રો, રોજડા તો બતાવી ગયા, પણ આમાં ફોનમાં આગેથી બતાતા નથી એવું છે. બધી વાડીઓમાંથી સ્વાદ ચાખી ચાખીને આવે છે અહીંયા, પણ અમે આવા નથી દેવાના અહીંયા.
ઓકે.
ન્યાય બિચારા જાગે છે અત્યારે. વાડીઓમાં આવું જ હાલતું હોય બધું. જો કોઈક બોલે એવો, પણ તમે અવાજ સાંભળો ખાલી, જો શાંતિથી અવાજ સાંભળો, તમરાનો અવાજ આવે સાંભળો. અને આમ કોઈક પંપુડું વગાડે એ ભાઈ, જો સાંભળો. અને અહીંયા મારા પપ્પા મારો vlog જોવે છે. તમે પણ ન જોયો તો આ જોયો જો, સરવૈયા Purvarajsinh નામની ચેનલ છે, નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને હવે હું ઘરે જાઉં છું. તો હવે આજના vlogમાં એટલું જ, મળીએ કોઈ બીજા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.